તો આપણે જાણીએ છીએ કે visavadarમાં જ્યારે ચૂંટણીના પડઘમ હવે શાંત થઈ ચૂક્યા છે, ત્યારે એવા સમાચાર સામે હતા. જ્યારે ચૂંટણીનો માહોલ હતો ત્યારે એક બાવાજીનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયો હતો, જે કદાચ તમારા સુધી પણ પહોંચ્યો હશે. એ વિડીયોમાં તમે એવું સાંભળ્યું હશે કે જો ગોપાલ ઇટાલિયા વિજયી જાહેર થશે તો પોતે એમના જે કાંઈ પણ જટા છે કટાવશે અને જે કાંઈ છે દાઢી છે કરાવશે. ત્યારે આ બાવાજી હાલ ચર્ચામાં છે, સૌ લોકો એમને ટ્રોલ કરી રહ્યા છે. આખરે ફેસબુક હોય કે સોશિયલ મીડિયાનું કોઈ પણ માધ્યમ હોય, દરેક પ્લેટફોર્મ ઉપરથી જ્યારે આ બાવાજીને હાલ લોકો સવાલો કરી રહ્યા છે કે આખરે તેઓ ક્યાં છે. કેટલાક યુઝર્સ તો એવી એવી પણ કોમેન્ટ્સ કરી રહ્યા છે કે આખરે હવે આ બાવાજી ગુફામાં ગરી ગયા છે, હવે મોરે મોરો આવી જાય, એવી પણ કેટલાક લોકો કમેન્ટ કરી રહ્યા છે. એક યુઝર્સે તો એવી પણ કોમેન્ટ કરી હતી કે ગોપાલ ઇટાલિયાની હવે સામે આવે તો એ કહેવાય કે સાચા બાવાજી છે. ત્યારે આ બાવાજીને હાલ લોકો ટ્રોલ કરી રહ્યા છે. દોસ્તો, એમનો વીડિયો તમે પણ જોયો હશે. ત્યારે એવું લોકોનું પણ એવું કહેવું છે કે હવે આ બાપાજી જે કાંઈ છે બાવાજી એમને માફી માંગવી જોઈએ, કારણ કે ગોપાલ ઇટાલિયા હવે ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. લોકોનો પ્રેમ, લોકોનું જે કાંઈ પણ ચાહના છે એમને ધારાસભ્ય બનવા સુધીની સફરમાં ખૂબ મજાની યાદગાર રહી છે અને લોકો જ્યારે ધારે ત્યારે એ ક્રાંતિનું સર્જન પણ કરી શકે છે. visavadarની જનતાએ સાબિત કરી બતાવ્યું છે અને visavadarના દરેક પ્રબુદ્ધ નાગરિકોએ ગોપાલ ઇટાલિયાને મત આપ્યો છે. ઉમેદવારો તો ત્રણ હતા, પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયા એક શિક્ષિત યુવાન, એક વકીલ યુવાન અને એક કોન્સ્ટેબલ સુધીની જ્યારે એમની સફર હતી, ત્યારે હવે ત્યાંથી લઈને પોતે વિધાનસભામાં નેતૃત્વ કરવા જઈ રહ્યા છે, એક ધારાસભ્ય બનવા જઈ રહ્યા છે. હવે બની ગયા છે mla gopal Italia. ત્યારે હવે લોકો પેલા બાવાજીને ગોતી રહ્યા છે કે આખરે એઓ ક્યાં ગરી ગયા, કારણ કે હવે ગોપાલ ઇટાલિયા તો ધારાસભ્ય બની ગયા છે, તો પછી એ ક્યાં ગયા છે? કારણ કે જ્યારે જ્યારે આવા બાવાજીઓ સામે આવે છે ત્યારે સૌ લોકો એમને ટ્રોલ કરતા હોય છે, કારણ કે એમની વાતોમાં કોઈ તથ્ય કે સત્ય હોતું નથી. બસ માત્ર એમનું કાર્ય કરવા સિવાય તેઓ અન્ય પ્રવૃત્તિઓમાં વધારે રસ લેતા હોય છે. હકીકતમાં એમણે રાજકારણમાં રસ જ ન લેવો જોઈએ. દોસ્તો, આવા બાવાજીઓ જ્યારે ખોટી અફવાઓ ફેલાવતા હોય છે ત્યારે કેટલાય શિક્ષિત યુવાનો એમની સામે બોલવાની હિંમત નથી કરતા, કારણ કે શિક્ષિત યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને તેઓ સમજદાર હોય છે. ત્યારે હવે ગોપાલ ઇટાલિયા પણ મૌન રૂપ ધારણ કરી લીધું છે. એવો કોઈ આવી અપેક્ષા રાખતા નથી કે બાવાજી હવે દાઢી મૂછ કરાવે, કારણ કે ગોપાલ ઇટાલિયા એક સંવેદનશીલ વ્યક્તિ છે અને સૌ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે. ત્યારે એમની આ ધારાસભ્ય બનતાની સાથે જ સૌ લોકો જ્યારે મીડિયા એમને સવાલ કરી રહ્યા હોય કે અલગ અલગ વ્યક્તિઓ વિશે આપ શું કહેવું છે, ત્યારે હંમેશા એ એક જ આન્સર આપતા હતા કે ભગવાન સૌનું ભલું કરે. આવા એક સંવેદનશીલ વ્યક્તિ એક જ્યારે ધારાસભ્ય બને છે અને વિધાનસભામાં જ્યારે એમનો અવાજ ગુંજતો કરવાના છે, ત્યારે સૌ લોકો, સૌ ગુજરાતીઓ ગૌરવ લઈ શકે એવા ગોપાલ ઇટાલિયા વિશે આપ શું કહેવા માગો છો? આપ ખરેખર જો ગોપાલ ઇટાલિયાના ચાહકો તો કોમેન્ટ બોક્સમાં જય ગોપાલ લખવાનું ચૂકતા નહીં. વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.